હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય સિયારામ. આજે આપણે ઘેરે જઈ રહ્યા છીએ તો આપણે જો ભગવાન માતાજી માટે ફૂલ ઉતારી રહ્યા છીએ બગીચામાંથી. આ છે આપણો બગીચો. તો જો સરસ મજાના ફૂલ ઉતારી અને ટોપલી ભરીને તૈયાર કરી લીધી છે. અને અહીંયા છે આપણા બગીચામાં ફૂલ, જો આટલા બધા ગુલાબ છે અને આપણે સરસ મજાના ફૂલ ઉતારી લીધા છીએ. તો હવે આપણે ફૂલ ઉતારીને ઘર તરફ જાશું. અને અહીંયા અમારા ભૈલુભાઈ છે, એ હોતે ફૂલ ઉતારવા લાગ્યા છે અમને. જો અહીંયા રહ્યા. તો અમારા ઠેલા બેલા પેક થઈ ગયા છે અને હવે અમારે જવાનું છે ઘરે.